મે મારું નામ બંસિંહ પટેલ છે હું આણંદથી આવું છું હું પોતે ઇન્ટરનેશનલ મહેંદી આર્ટિસ્ટ છું હું આઉટ ઓફ કન્ટ્રીમાં પણ મહેંદી મૂકવા માટે જાઉં છું અને અત્યારે આગળ નડિયાદમાં રોકસ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ છે ત્યાં અનિલ સર છે એમની જોડે હું અત્યારે કામ કરું છું અહીંયા હું એડવાન્સમાં એડવાન્સની મહેંદી ક્લાસી મહેંદી શીખવાડું છું આગળ ઘણી બધી દીકરીઓ આવે છે મહેંદી શીખવા માટે તો દરેકનું કામ બહુ જ સારું છે અને દરેક છોકરીઓ પણ એમના મહેંદી મહેંદીની ફિલ્ડમાં આગળ વધી શકે છે એવું એ લોકોનામાં કેપેબિલિટી છે તો હું એ જ આશા રાખું છું કે દરેક આગળ ઘણું સારું શીખીને જાય અને સરની એક વાત છે કે એ ફ્રીમાં મહેંદી શીખવાડે છે અને હું પણ અહીંયા આગળ મહેંદીની સેવા આપવા માટે જ આવું છું ઓકે તમારું મારું નામ શાલિહા વોરા છે અન્યા મેં ટી ક્લાસ પૂછવાની ડિસ્ટર્બ આવું છું ગુરુક્ષર ચેપ્ટર કોસ્ટપ્રશ્ના જી કેટલા દિવસથી આવો છો તમે 10 થી અને આગળ પણ છે થોડા દિવસ કાકી છે 25 દિવસ 25 તારીખે આ ક્લાસ પૂરા થઈ છે અને એકદમ ઇન્ડિવિજ્યુઅલની સેવા સર આપે છે આપણો પ્રોસ્ટાર છે તેવા પ્રશ્ના અને સર એકાપ્રમુખ છે તેમ જીવન એક અનુભવ કેવો રહ્યો તમારો મારો અહીંયા આવીને અનુભવ કે તમને બહુ સારું લાગે છે અહીંયા અને મેં પણ એક ફીસ આપી શીખવાડે છે જેમ કે આપણે બીજા ફીસ ભરીને પણ ફીસ આપી શકતા હોય પણ અહીંયા આવીને એકદમ મેસિક સેવામાં મેસિકમાં આપણે શીખવા મળે છે એકદમ મનોભેદ મગાવીને સારું શીખવાડે છે